Preview.
અહીંયા તો આવો. ઉઘરાણી માટે રાત્રે ફોન કરાય કોઈને લેડીઝને? નટુભા, ઉઘરાણી માટે રાત્રે 11 વાગે ફોન કરાય લેડીઝને? રાત્રે 11 વાગે કોઈ લેડીઝને ઉઘરાણી માટે રાત્રે ફોન કરાય?
કેટલા દિવસથી આ બિલ આપણા બાકી છે?
પછી તમે હે
આપણા બિલ કેટલા દિવસથી બાકી છે?
તમે 16 જૂને રાત્રે ફોન કરો છો,
એની બિલ કેટલા દિવસથી બાકી છે? ડ્રીલ વાળો નીકળે તો અમારે કરવાના હોય. ડ્રીલ વાળો કરોડનું સાધન લઈને નીકળે તો એ પેમેન્ટ આપવાના હોય.
પછી બીજા દિવસે આવીએ છીએ.
એ તમારી જવાબદારી નથી આવતી? તમે કયો કામ કરો, અમને વિશ્વાસમાં લઈને કરવાનું.
હા, બિલ આપ્યા હશે ને તમે?
તમે કયો, અરે બિલને હજી નથી આપ્યા એને.
બિલ આપ્યા હશે ને તમે? કેમ નથી આપ્યા તમે બિલ?
કેમ?
મને બિલ કેમ નથી આપ્યા?
અરે પૈસા ચૂકવવાના કેમ ન આપવા? તો પૈસા કેને ચૂકવવાના?
પણ બિલ તમે મને આપ્યો? બિલ આપો તમે.
નહીં નહીં, તમે એમ કહો છો મને કહેવાનું, તમે એમ કહો.
બિલ કેમ નથી આપ્યા તમે? બિલ કેમ નથી આપ્યા તમે મને ઉઘરાણીના? ક્યારે આપવાના છો?
હા હા હા, આ બિલ આ રહ્યા 3 દી થયા.
નહીં નહીં, આપ્યા કેમ નથી તમે? નથી આપ્યા ને બિલ? તો બિલ નથી આપ્યા તો કઈ રીતે ઉઘરાણી થવાની હતી? તમે બિલ નથી આપતા, ખોટે ખોટા રાત્રે ફોન કરીને હેરાન કરો છો, બરોબર ને નટુભા? વાત સાચી ને? અહીંયા આવીએ ત્યારે બિલ નથી આપતા તમે? રાત્રે ફોન નહીં કરતા હો, રાત્રે 11 11 વાગે ફોન નહીં કરવાના. તમે હજી બિલ નથી આપ્યા તો અમે કઈ રીતે ચેક લખીએ? એટલે આજે આપશો ને તમે? 26 જુલાઈ 2024 આજે આપશો ને? તો આજ સુધી ફોન કરીને હેરાન કેમ કરો છો? અત્યાર સુધી રાત્રે ફોન કેમ કરો છો તમે? હા, અત્યાર સુધી રાત્રે ફોન કરીને હેરાન કેમ કરતા હતા? બિલ આપ્યા નથી, બરોબર? જેમ કરે એમ કરે એવી રીતે ધમકી નહીં આપવાની.